એટલે આવે.
ઈ સપના આવશે.
બધા આપણે હારે નહોતા.
ઠેક.
યાદ કરો ઓલું.
હારો હાલો, હું જાઉં છું.
ભગત વાળું. હાલો, નકર આમાં નકામું થાય.
આજ મારા સ્વામીના દિલ ડાર કે મહર કબરા.
કરી દો કરુમન દિલ ડાની વાત, સ્વામીના દિલ ડાલે કે મર કબરા.
સતી અજમલ કહું ને સતી સાંભળો રે.
હા મારા નાથ.
દિલ ડાની વાત તો જો મલકા હુને સતી તમે હાંભળો રે.
સતી અમે રે ગયા તા શિવના ચરણો મારે.
એ દર્શન આયા ગયા. સતી અમે રે ગયા તા શિવના શરણો મારે.
અરે સતી, અમે ગયા હતા અઘોર જંગલની અંદર, ત્યાં અમને શિવ શંકરે સપનામાં આવીને કીધું કે હે રાજા અજમલ, તમે જેટલું તપ મારા મંદિર સામે કરશો તેટલું તપ તમારું નિષ્ફળ જશે. માટે મારી મમતા મૂકી તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. માટે સતી મારે દ્વારકા જવું છે.
હા મારા નાથ, અત્યારે તમે રાજમહેલમાં જઈને ઘડીક આરામ કરો, ત્યાં હું તમને લાડવા બનાવી આપું.
બહુ સારું.
એ વાળા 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 સવા દેગીના લાડુ ચાર રે, પ્રભુને જમાડી જમજો રે ઓ, પ્રભુને જમાડી જમજો રે લો.
એ વાયા રે વાયા વાયા રે વાયા ના લાડુ મેં તો ચાર રે, પ્રભુને જમાડી જમજો રે લો, પ્રભુને જમાડી જમજો રે લો.
એ ભરીને લાવો, ભરીને લાવો ગંગા જમનાના નીર રે પ્રભુને પાવલા રે લો.
એ પ્રેમેથી દોજો પાવના રે લો, પ્રેમેથી દોજો.
હા મારા નાથ, આલ્યો પ્રભુનો પ્રસાદ. 1.25 ઘીના લાડુ ચાર છે. પ્રભુને જમાડીને પછી જમજો.
ભલે સતી, હવે તો હું દ્વારકા જવાની રજા લઉં છું સતી.
બહુ સારું.
પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર નો નીકળી જાય.
એવું તો કસરો કસરા પૂજારી અવસર રાખ્યો પૂજારી.
નાનો નાનો કચરો ઉડી ગયો, મોટો મોટો કચરો રહી ગયો. બોલ કચરા, તારે જવું છે કે નહીં? તાણીને બોલો, આમાં બીવા ન હોય તો સાહેબ આ કચરાનું સમુદ્રમાં ફેંકી દઉં તો કેમ હાલે?
મજામાં હાય.
એવું છે?
હા,
તને કઈ આવડે છે તબ બબ કરતા?
તબ કે ફૂલ ફાવે આપણે.
ને વાડીએ શીખ્યો હોય છે.
હા, વાયડું લાટ છે ને આપણે નવરા એમાં વેકેશન પડી ગયો.
હા, નવરાઈમાં તો હાલ બે બેસી જઈ, આમાં વધારે આગળ ન હલાય, નકર હલવા હું દે.
હા.
આજે પોખરણ ગઢથી રાજા અજમલ આવી અરે.
એ જી આવ્યા દ્વારિકાની માં, ગઢથી રાજા અજમલ આવી રે.
પૂંજારી, એ ભાઈ પૂંજારી,
બાપુ કોક લાગે છે.
કોણ છો જોવો?
પૂંજારી,
હું છે પણ
એટલે ભાઈ તમે કોણ છો?
હું તે મને ઓળખતા?
તમે કોણ છો? હું જે આવ્યો છું ક્યાં છું ઓળખું એમ?
ફોનમાં જોઈ લેવાય.
એમ પૂંજારી છે કોઈ?
હા,
તેને કઈ બોલાવે, જગાડો એને, તપ બહુ કરે છે એ.
તપ કરે છે, ફૂલ તપમાં બની ગયા.
જગાડો જગાડો.
આ બાપુ
હા,
આ હારતા ન કાંઈ.
હારતો ને
હા, બાપુ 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 મને પડે.
બોલો ને ભાઈ.
અરે ભાઈ પૂજારી, આ શેનું મંદિર છે?
મંદિર તો આ નેહળું છે એટલે સમજી જાવ ને કોણ હોય,
એ જ તમને કહું છું, એ મંદિરની અંદર કયા ભગવાનનો વાસ છે?
પણ નેહળું છે એટલે સમજી જાવ ને.
હું સમજે, મને કાંઈ ખબર નથી. હું જે નવો નવો આવ્યો છું, તમે કયો કયા ભગવાનનો વાસ છે?
તમે ગુજરાતના નહીં હોય.
અમેરિકાના છીએ.
હા, નેહળું કીધું એટલે સમજી જાય. આ જો મારા ભાઈબંધો બેઠા પ્રી વેડિંગ વાળા, આમ કિશો મિલન.
તો મને લાગે છે એવું કે કાળિયા ઠાકરનું મંદિર હોય એવું.
હા, હવે આવ્યો ભાઈ લાઈન ઉપર. તો પૂજા કરવી છે?
ના ના, મારે તેમને થાળ જમાડવો છે.
થાળ આ તો સ્નાન કરીને આવ્યા તો જમાડી જ ગયો
હા હા, સારું, તમે એક બાજુ બેહો, હું પ્રભુને થાળ જમાડી દઉં.
એવું. હાલો.
હા.
પ્રેમથી બધા ભગવાનનો થાળ હારે તાળી પાડી અને ભગવાનનો થાળ બોલ્યો.
હરે જમવા આવો જશો માના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમવા આવો જ સોમાન જાયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
હરે જમવા આવો જશો માના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમવા આવો જ સોમાન જાયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
એ મેં તો રાંજો દૂધ પાક, ભાત ભાત નાર શાક.
મેં રાજ તુજ પાક ભાત ભાત નાર જાગ.
એ મેં તો પૂરી ને પાપડ તળાવ્યા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે પૂરે મોળીને પાપડ ચડાવ્યા, હે ચડાવ્યા, પડી કોઈ ઘરે નો આવ્યા.
એ તમે શાના કારણીએ રિસાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે તમે તના કારણીએ રિસાવ્યા, એ રિસાવ્યા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
અરે જમવા આવો દશોમાં ના જાયા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે જમવા આવો જ સોમાના જાયા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ મેં તો મેલી છે દાળ, મેં તો ઓરા છે ભાત,
કંથની હોરી તે ડાળ મેં તો મેલા છે ભાત,
મેં તો ભાવના ભજીયા બનાવ્યા, પડી હાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે મેં તો બાવના ભજીયા બનાયા, એ બનાયા, પડી રાત કોઈ ઘરે નો આવ્યા.
એ જળ જમનાની લવ જારે તમે પીવો ની મુરારી.
જળ જમનાની જારી તમે પીવો ને મુરાળી,
જળ જમનાની જારે તમે પીવો ની મુરારી.
જળ જમનાજીની જારી તમે પીવો ને મુરાળી.
તારા તમે ચરણોમાં આવ્યા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે આજે ચરણોમાં તમારા આવ્યા, પડી રાત તોય ઘરે નો આવ્યા.
એ તમે ભક્તો ના નાથ દર્શન ને દીનાનાથ.
તમે ભક્તો ના નાથ દર્શન જોને દીનાનાથ,
એ ભક્ત નરસિંહ ના નાથ દર્શન ને દીનાનાથ.
તમે નરસિંહ નાથ દર્શન જોને દીનાનાથ.
તારા પ્રભુના શરણે આયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
ઓરે તારા ભક્તોના ચરણોમાં આવ્યા, પડી રાત તોય ઘરે નો આવ્યા.
એ મોહન આવી રાખો માયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે મોહન આવી, એ તમે આવી તુરા માયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
એ વેલા વેલા આવો મારા બાગમાં,
તમે જમવા પધારો દીનાનાથ જો,
વેલા વેલા આવો મારા બાગમાં.
પ્રભુ વેલા વેલા આવો મારા વાલમાં.
એ ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી,
એના ગામને પછવાડે મારી ઝૂંપડી,
એ આંગણિયામાં તુલસી કેરા છોડજો.
એવા આંગણિયામાં તુલસી કેરા છોડજો.
આપેલા એ જાણે વાલા આવજો તમે.
તમે આપેલી એ જાણીએ વેલા આવજો.
એ ભૂલે ચૂકે ના જાજો બીજા ઘેર જો.
એવા ફૂલ ના જાજો બીજા ઘેર જો.
વેલા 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 આવો મારા, વેલા વેલા આવો મારા વાલો. કૃષ્ણ કનૈયા.
અરે પ્રભુ, આટલા આટલા પોકાર કર્યા તોય પ્રભુ તમે મારો થાળ ના જમ્યા. અરે પ્રભુ, આ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી થાળ જમાડવા આવ્યો છે. પ્રભુ મારો થાળ જમી લો. અરે મારા નાથ, હજી કગળી કગળીને કહું છું, મારો આ થાળ જમી લો પ્રભુ. અરે પ્રભુ, તમે શબરીબાઈના હેઠા બોર ખાધા પ્રભુ, વિદોરજીની ભાજી ખાધી. આ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી થાળ જમાડે છે પ્રભુ, મારો થાળ જમી લો. હે કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના માલિક, મારો થાળ પ્રભુ તમે મારો થાળ જમી લો. હે થાળ જમી લો.
અરે આ તમે શું કર્યું?
અરે પૂજારી ભાઈ, પ્રભુ મારો થાળ નથી જમતા.
એમ થોડા તમે, એ તો મૂર્તિ છે કે તમારે ભગવાન જોવા છે?
તો હા ભાઈ, મારે ભગવાનના દર્શન કરવા છે.
તો હાલો, સમુદ્રમાં છે ભગવાન,
ત્યાં આશા ભગવાન જોવા મળશે તો ચાલો.
મળે જ કે. જય રણછોડ.
જય રણછોડરાય. આજ પાપી રે પૂજારી મુજને સમુંદર ફેંક્યો,
આજ પાપી રે પૂજારી યમન સમુંદર ફેંક્યા.
એ ડૂબવાને લાગ્યો ડૂબા ડૂબ ડૂબવાને એ લાગ્યો ડૂબા ડૂ. પાપી રે પૂજારી મુજને સમુંદર ફેંક્યો,
ડૂબવા લાગ્યો ડૂબાડું. પાપી રે પૂજારી યમન સમુદ્ર ફેંક્યા.
એવી ઘોડાની લાલચ મુજને સમુંદર ફેંક્યો.
એવા ઘોડાની લાલચે યમન સમુદ્ર ફેંક્યા.
એ વારે આવો દ્વારિકા નાના, તમારે આવો એ દ્વારિકા નાના. પાપી રે પૂજારી મુજને સમુંદર ફેંક્યો.
એવા રે આવો મારા ના, હે બાપી રે પૂજારી અમાર સમુદર ભેગા.
એવા જોજો રે ભગત હિંમત હારતા નહીં.
આજ જોજો રે ગદાઈ મત હારતા નહીં.
તારી વારે આવે દ્વારકાનો નાથ, તારી વારે આવે દ્વારકાનો નાથ. રે ભગત હિંમત હારતા નહીં.
એવા રે આવે દ્વારિકાના નાથ. આજ જોજો રે ભગતાઈ મત હારી નો જતા.
એવા કર રે લંબાવી ભક્તન કાંઠે રે કાઢો,
એવા કર રે લંબાવી ભગતન કાંઠે રે લાવું.
એજી કાઢો સમુદર ને પાર કાઢું એને સમુદર પાર. રે ભગત હિંમત હારતા નહીં.
એ જ કાઢું સમુદર મનાય. જોજો રે ભગતાઈ મત હારી નો જતા.
હા ભક્તરાજ, ધન્ય છે તમારી આ ભક્તિને અને ધન્ય છે રાજન તમને. આ દુનિયાની અંદર મારનાર કરતા તારનાર ઘણો મોટો હોય છે ભક્તરાજ. માટે પોકરણગઢથી દ્વારકા સુધી આવવાનું કઈ કારણ તો હોય છે ને ભક્તરાજ? હા, લાવ અત્યારે કોણ કેવું શ્રી કૃષ્ણ મારા ભગત અજમલને પાપી પૂજારીએ સમુદ્રની અંદર ફેંક્યા છે. મારા ભગત અજમલ સમુદ્ર વલોવી વલોવી અને હાવ થાકી ગયા છે. તો માટે લાલ મારી શરીરની અંદરથી બે સુંદરીઓ ઉત્પન્ન કરું, તાંબા પિત્તળના બેડા લઈ અને પાણી ભરવા મોકલું, જેથી કરી મારા ભગતને મારા મંદિરનો માર્ગ દેખાડે. મારા શરીરની સુંદરી તમને વિનવ રે.
એ મારા શરીરની સુંદરિયું કવા સાંભળો રે.
એ સુંદરી પ્રગટ થઈ જાવ સુંદરી, તમે પ્રગટ થઈ જાવ. શરીરની સુંદરીઓ તમને વિનવ રે.
એ જી સુંદરી પ્રગટ થઈ જા, શરીરની સુંદરિયું કવા સાંભળો રે.
મારા લાડીલા લઈ જા સોનલા ધોણી રૂપાના બેડ લાયા આપો.
સોનાના યાદ સોનાના ઢોલી રૂપાના બેડલા રે.
રે પાણી ભરવાન જાવ સુંદરી, તમે પાણી ભરવાન જાવ. સોનલા ધોણી રૂપાના બેડ લાયા આપો.
એ જી રૂકમણ પાણી ભરવા જા, યાદ સોનાના ઢોલી રૂપા બેડલા રે.
મારા લાડીલા ભગત દરિયે પડ્યા રે હોય.
લીલા લીલા એ મારા લાડીલા ભગત દરી ડૂબવા લાગ્યા.
લાવો મારી પાસે, તમે લાવો મારી પાસ. મારા લાડીલા ભગત બેભાન પડ્યા રે છે.
એ તમે લઈ આવો.